અમૂલનું પ્યોર પનીર જો અહીંયા લોકો દહીં ભરી રહ્યા છે. જો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલના મસ્ત મજાના એક નવા વિડીયોમાં. ખાસ વિડીયો આજે પશુપાલનની સાથે જે જોડાણેલા છે, જે જે પશુપાલનનું કરે છે એના માટે વિડીયો છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે આપણે આવ્યા છીએ ક્યાં કહું, જે આપણું સર્વોત્તમ ડેરીનું દૂધનું જે સેન્ટર છે ને સર, ત્યાં આવ્યા છીએ, બરોબર. તો ત્યાં એક નાની મિટિંગ છે અને મિટિંગમાં તમને આજે કંઈક બતાવીએ. ચાલો, અમારા ગામની અંદરથી જે હતા ને ટોપ દસ જણા વધારે દૂધ ભરવાવાળા, એને લાવ્યા છીએ. પહેલા નંબરના ભાઈ મારી આગળ જાય છે, તો હું તમને બતાવું, તો બન્યા રહેજો. ચાલો, let's go. તો એન્ટ્રી ગેટ છે, અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે, અંદર જવાનું છે.
ઘરની શોભા ઘરની શોભા છે ગાય. ફેરવું પડે
તો ભાઈ આ રીતનું કંઈક આવું આયોજન છે, તમે જુઓ, સરસ મજાનું બેહવાની સરસ મજાની વ્યવસ્થા કરેલી છે.
કે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ,
આ લોકો ખુરશીઓ જુઓ તમે, બધી ખુરશીઓ ઉપર જુઓ પાણીની બોટલ સરસ મજાની રાખી છે, જેથી કરીને કોઈને વાંધો ન આવે.
it is well normal. રોજ સવારમાં ગૌમૂત્ર પૈસા વગર મફત, એક રૂપિયો ખર્ચવો ન પડે. પણ આપણા ઘરે શુભ પ્રસંગ હોય, ગૌમૂત્ર છાંટવા પાછળનો હેતુ એમને અનુસંધાન નથી. ગોત્ર એટલે એને ગોત્ર કહેવામાં આવે છે. અને આ ઋષિમુનિઓના સમયની અંદર અનેક ગાયોનું લાલન પાલન થતું અને એના હિસાબે પૃથ્વીનું સંતુલન જળવાઈ રહેતું.
તારે કાવડિયા રે, મારી સંગ મોતી આવી રે.
ગોપી તારી સાંકળાયને પાવલી ગેની પૂર,
આ ગાયની ચોકે સાંકળા,
અરે સાંકળા હોય કે બાંકડા, ગોપી મારે ક્યાં છે ભૂખ.
એ સાંકળા હોય ને બાકળા, ગોપી મારે સત્ય વાનો કાવડી વાળી રે, કાનુડા ક્યાં ખોવાણી રે.
ગાય શીખે ને સાંભળે એનો થાજો વ્રજમાં વાસ,
ગાય ને સાંભળે એનો ખાજો વ્રજમાં વાસ.
ગાય શીખે ને.
પચાસ લીટર દૂધ રોજનું આપે છે ડેરીમાં. ઓછામાં ઓછું પચાસ લીટર દૂધ આપનારા પશુપાલકો છે, એમનું સન્માન થઈ રહ્યું છે.
ફરીથી હું જાહેર કરતો નામ એક વખત રિપીટ કરી જાઉં છું. ચાવડા ભાવુબેન સાજનભાઈ મકવાણા, લાભુબેન પોપટભાઈ ધાંધલિયા, અસ્મિતાબેન ભાવેશભાઈ વેગડ, હિંમતભાઈ દુદાભાઈ સરવૈયા, કોકિલાબેન મહેન્દ્રસિંહ સાનિયા, સોનલબેન નાથાભાઈ કામળિયા, રેખાબેન જગુભાઈ, કાજલબેન નથી, ખાંભલિયા દયાબેન પોલાભાઈ, શોભાબેન અલ્પેશભાઈ ગોહિલ, કુવાડિયા બુધાભાઈ કલાભાઈ, મેર ધનાભાઈ જોધાભાઈ, વિક્રમભાઈ તેઓ પધારશે. કાશીબેન વિઠ્ઠલભાઈ કાપડિયા, ચારુલતાબેન રાઘવભાઈ મેર, હંસાબેન કેશુભાઈ મકવાણા આજે ત્યારબાદ સિહોરથી સિહોર તાલુકાનું વડિયા ગામ છે, ત્યાંથી ચોલા લીલાબેન રણછોડભાઈ ઉપસ્થિત હશે, તેઓ અહીંયા પધારશે.
તો ભાઈ ચાદર આપી છે, જુઓ તમે. આવડા ભાઈને ચાદર આપી પેલા નંબર વાળા ચાદર. અને અમારા દિયાળ ગામમાં સૌથી વધારે દૂધ ભરવા વાળા ભાઈ છે અમારે.
વડિયા ગામથી ચોહલા લીલાબેન રણછોડભાઈ પધારશે. ત્યારબાદ સિહોર તાલુકાનું ભાણગઢ ગામ છે, ભાણગઢથી બારિયા આરતીબેન કાળુભાઈ પધારશે.
આવી ચાદર આપી અને બધાને આપે છે. હજી હજી કાર્યક્રમ કન્ટિન્યુ ચાલુ છે. દોઢ બે વાગી ગયા છે,
આરતીબેન કાળુભાઈ બારૈયા ભાણગઢ ગામથી પધારશે.
હજી ખાવાનું બાકી છે બહુ, પણ શરૂ છે આવું બધું. હવે જોઈએ શું થાય એમ.
સિહોર તાલુકાનું સાગવાડી ગામ છે નજીકનું અહીંયા, ત્યાંથી હેતલબેન ગોકુળભાઈ ફૂકુ જો પધાર્યા હોય તો તેઓ ઉપસ્થિત થશે.
તમે મારે હારે બિના રહેજો, હું તમને દેખાડી ખરો. તો ભાઈ કાર્યક્રમ આપણો પૂર્ણ થયો છે. હવે અમારા પૈસાનું ખાવા માટે અમે લાઈનમાં ઊભા છીએ. જો અહીંયા બધા ખાઈ રહ્યા છે. આ અમારા ગામના બે ત્રણ જણા છે. અમારા પૈસાનું છે ટૂંકમાં, આ બધું છે છે એવું છે, અમારા પૈસા આયોજન છેલ્લું છે. તો હવે તો લાઈનમાં ઊભા, વિચાર કરો તમે. વાંધો નહીં, ઘડીક વાર લાઈનમાં ઊભા રહીને ખાઈને જવું, આજ જવું ફાઇનલ. તો ભાઈ અમને ઓલા અમારા ભાઈ છે, એને પહેલો નંબર હતો અમારા ગામમાં, એટલે એને આપી છે સાદર. પણ ખાઈ પીને અમારા પૈસાનું અમે ખાઈ લીધું, એટલે હવે અમે હાથ લૂસી. અમને ભાઈ આ સન્માનમાં મળેલી ચાદરથી હાથ લૂસીને એવું થાય, મજા આવે,
બહુ મજા આવે.
આમ જાય.
ઠંડી વાત એ થાય છે
દૂધ. અહીંયા લોકો દહીં ભરી રહ્યા છે. એવું આ છે મિત્રો દહીં, અમૂલનું દહીં. અને આ છે મિત્રો લચ્છી. આ હું તમને બતાવી રહ્યો છું જે અમૂલનો આખો પ્લાન્ટ છે. જોવો તો
આ પ્યોર બને પાછો, આપણા કાંઈ હોય ઈ પનીર ન હોય.
પ્યોર પનીર મિત્રો, જોવો તમે બની રહ્યું છે અમૂલનું પ્યોર પનીર. જોવો છે આપણા બેન જે ખોલી રહ્યા છે ને એ છે અમૂલનું પ્યોર પનીર.
આ પનીર બને આમ આમ લે આવશે.
અહીં જરા પનીરના બટકા મિત્રો, અહીંયા જોવો તમે પનીરનો મોટો બાર આંકો છે, પનીર બની રહ્યું છે.
હા, બળી.
અહીંયા થઈ રહ્યું છે પનીરનું પેકેજિંગ. જોવો તમે આવડે બધી બહેનો છે એ પનીરનું પેકેજિંગ કરી રહ્યા છે. ઓહો મિત્રો, આ છે મિત્રો પનીર મૂકવાની.
આ બગડે કઈ છે દૂધ?
આ દૂધ કે આમાં હોય મારા બાપે, શિયાળાની ટાઈટ હોય એવું લાગે મારા કલેજામાં. આમ જોવો અહીં કેવડી મોટી સિસ્ટમ છે.
લસ્સી ને પનીર એવું છે, મેં કીધું.